મારી સાથે જે તમને ફ્રેમમાં દેખાઈ રહ્યા છે જ્યોતિષ આચાર્ય છે, એસ્ટ્રોલોજર છે, અને મારી હાથમાં જે કાગળ દેખાઈ રહ્યું છે, હું તમને બતાવવા માંગીશ કે કાગળમાં એવું લખવામાં આવ્યું છે જ્યોતિષ જ્યોતિષ આચાર્ય દ્વારા કે એનડીએને ચારસો ને ચોવીસ બેઠકો મળશે, એટલે કે ભારતીય જનતા પાર્ટીનું જે ગઠબંધન છે એનડીએ, તેને ચારસો ને ચોવીસ બેઠક મળવાની છે. સાથે સાથે ગુજરાતમાં જે પુરુષોત્તમ રૂપાલાને વિરોધ થયો હતો એ પુરુષોત્તમ રૂપાલા પણ જીતે છે તેવું જ્યોતિષ આચાર્યનું કહેવું છે. તેમની સાથે સીધી વાત કરીશું. દર વખતે તમે ચૂંટણીમાં આવી રીતે ભવિષ્યવાણી કરતા હો છો?
હા, બે હજાર એકથી જ્યારથી નરેન્દ્ર મોદી પહેલી વખત ચૂંટાયા ત્યારથી અત્યાર સુધી દર વખતે મેં એમની ભવિષ્યવાણી કરી છે. વિધાનસભામાં હતા ત્યારે વિધાનસભાની અને લોકસભામાં ગયા ત્યારે લોકસભાની, એમ બધી વખતે મેં મારી એમની ભવિષ્યવાણી કરી છે અને બધી સાચી આવી છે અત્યાર સુધી.
બરાબર. આ વખતે તમને કેમ લાગે છે કે એનડીએ ચારસો ચોવીસ?
આ વખતે મને એવું લાગે છે, એટલે પોતાને વ્યક્તિગત લાગવાનો સવાલ નથી, આમાં શું હોય કે જે આપણે કુંડળી બનાવીએ તો કુંડળીની અંદર ગ્રહો જે પ્રમાણે બતાવતા હોય એનો આધાર કરી અને એમાં શું ગણિત આવે છે એ પ્રમાણે આપણે કાઢવાનું હોય. એટલે મને કંઈ પણ લાગે વ્યક્તિગત રીતે આમાં કોઈ વિચારવાનું ના હોય, પણ ગ્રહો જે બતાવતા હોય એ પ્રમાણે આપણે જવાબ કાઢવાનો હોય. એ પ્રમાણે મેં જવાબ કાઢ્યો છે, તો મારા પ્રમાણે ચારસો ને ચોવીસ બેઠકો એનડીએની આવશે.
બરાબર. તમે દર વખત તમે કહેતા હો છો કે દર વખતે મારી ભવિષ્યવાણી સાચી પડતી હોય છે, આ વખતે ચેલેન્જ સાથે કહો છો કે ચારસો ચોવીસ બેઠકો આવી શકે?
દર વખતે જુઓ, ગઈ વખતે બે હજાર ચૌદમાં બસો બ્યાસી સીટ આવશે એવું મેં કાઢ્યું હતું, બે હજાર ઓગણીસમાં ત્રણસો ને પચાસ સીટ આવશે એવું કાઢ્યું હતું, આ વખતે ચારસો ને ચોવીસ કાઢ્યું છે. એટલે હવે જે આવે એ સાચી, પણ મોટાભાગે મારા માનવા પ્રમાણે અત્યાર સુધી બરાબર આવી છે, તો આ વખતે પણ સાચી આવવી જોઈએ.
પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી છે, એમનો વિરોધ થયો હતો, એમનો પણ તમે આની અંદર ઉલ્લેખ કર્યો.
હા, એટલા માટે મેં કાઢ્યું કે આ બધો વિરોધ થયો છે તો ખરેખર એ જીતશે કે કેમ, તો એમનું પણ પ્રશ્ન કુંડલીથી જવાબ કાઢ્યો તો એમાં એ પરસોત્તમ રૂપાલા જીતી જવાના છે, એમાં કોઈ ફેરફાર ના થાય.
હા, હૈદરાબાદનું પણ તમે લખ્યું છે.
હૈદરાબાદમાં મને એમ થયું કે ભાઈ માધવીબેન છે એ બહુ આમ જોરદાર અને જબરા, એમના ઇન્ટરવ્યૂ પરથી લાગ્યું કે એ બેન ખરેખર ધારા આપણે લોકસભાના સભ્ય હોવા જોઈએ, એટલે મેં પછી કાઢ્યું છે કે ભાઈ એ જીતશે કે નહીં, અને તો મારા ગણિત પ્રમાણે એ જીતે એવું આવે છે.
બિલકુલ. તો ગુજરાતમાં શું લાગે છે, ગુજરાતનું તમે ધારણા કરી છે, ગુજરાતમાં કેટલી બેઠકો આવી શકે ભારતીય જનતા પાર્ટીની?
ના, ગુજરાતની એવી જુદી કરવાની હોય નહીં. આપણે પાર્લામેન્ટની બેઠકો એટલે લોકસભા એટલે લોકસભાનું જ જોવાનું હોય, રાજ્યનું પછી એની અંદર ગણતરી કરવાની, એનાથી કોઈ ફેર ના પડે.
હમ
આ લોકસભાની અંદર જો બહુમતી આવે તો પછી કોઈ રાજ્યમાં હોય સીટો કે ના હોય એનાથી કોઈ ફેર ના પડે, એટલે રાજ્યવાર ગણવાનો કોઈ અર્થ નથી રહેતો.
બરાબર. Rahul Gandhi જીતે હારે?
Rahul Gandhi હારી જશે એવું લાગે, રાયબરેલીમાંથી હારશે એવું મને લાગે છે.
એવું છે.
બરાબર. આ કેવી રીતે કુંડળી નીકળતી હોય થોડું સમજાવો ને દર્શકોને.
એટલે મેં એવું છે કે દરેક વીઆઈપી માણસોની સાચી વિગતો જન્મની હોય ના હોય એવું બને, એટલે એના બદલે એના ઉપર આધાર રાખીએ તો આપણે સાચું આવે કે ના આવે, એટલા માટે મેં કૃષ્ણમૂર્તિ પદ્ધતિમાં સારો એવો મારી એના ઉપર પકડ છે અને પ્રશ્ન કુંડળી ઉપરથી હું દર વખતે જવાબો કાઢું છું.
હમ હમ
અને પ્રશ્ન કુંડળીમાં મેં ગણિત ગ્રહોના આંકડાઓ કે આંકડામાં કેવી રીતે ફેરવવી એની પદ્ધતિ મેં મારી પોતાની વિકસાવી છે, એટલે હું આંકડામાં એને ફેરવીને કહી શકું છું અને કોણ જીતશે કે હારશે એનું મારે પોતાની ખાતરી હોય છે અને મોટાભાગે મારું ભવિષ્ય કથન સાચું આવતું હોય છે.
હમ બિલકુલ. પોલિટિકલ સિવાય બીજી કોઈ ભવિષ્યવાણી કરેલી છે?
ના, એવી કરી નથી.
રાજકારણ સિવાય નથી ને?
એટલે રાજકારણમાં બી, એટલે રાજકારણમાં એ રીતે મને કોઈ ઇન્ટરેસ્ટ નહીં, પણ રાજકારણમાં આપણે જે આમ સામાન્ય પબ્લિક તરીકે આપણને જે રસ હોય એ રીતે આપણે અંદર જોડાયેલા હોય એને રીતે કાઢીએ.
હમ બિલકુલ. તમે મને કાગળ બતાવ્યા કે બે હજાર અગિયારનો જે કાગળ બતાવ્યો, અમિત શાહ જેલમાં જશે કે નહીં, એ વખતે પણ તમે ઇન્ટરેસ્ટ દાખવ્યો હતો અને એમાં શું હતું, આખી બાબત શું હતી અને વિસ્તારથી થોડું સમજાવો.
હા, એ વખતે એક ભાઈ અહીંયા આવ્યા હતા કે આજે અમિત શાહ કાલે ચુકાદો આવવાનો છે તો કોર્ટમાં કેસ હતો તો જેલમાં જાય કે ના જાય એમ. એટલે મેં કીધું ભાઈ મારી પાસે જન્મની વિગતો છે નહીં, તમે વિગતો લાવો તો હું બધી વિગતો કાઢી.
આ બે હજાર અગિયારની વાત છે.
હા, બે હજાર અગિયારમાં. એટલે એ વખતે એ વિગતો લઈ આવ્યા અને મેં ગણી આપ્યું કે ભાઈ અમિત શાહને જેલમાં જવું પડશે, અને એ પોતે એ વખતે જેલમાં ગયેલા.
હમ હમ
એટલે એ વખતે આમ બહુ મોટી વાત કહેવાય કે ગૃહમંત્રીને જેલમાં જવું પડે, એટલે મેં એ રીતે એ વખતે લેખ લખેલો કે ગૃહમંત્રી તો વળી જેલમાં જાય, એવો પ્રશ્ન મારો ઉલ્લેખ એ વખતે લખ્યો હતો.
હમ બરાબર. એટલે એ વખતે ભવિષ્યવાણી તો હતી જ તમારી કે જેલમાં જશે.
હા, અગાઉથી જ કહ્યું હતું કે આ ચુકાદો કાલે એમને જેલમાં જવાનો જ આવશે એમ.
બિલકુલ. તો આ રમેશભાઈ શુક્લા હતા. ભારતીય જનતા પાર્ટીનો આ વખતે નારો છે ચારસો પારનો, અને આ જ્યોતિષાચાર્ય એસ્ટ્રોલોજરનું એવું કહેવું છે કે ચારસો પાર જશે અને ચારસો ચોવીસ આજુબાજુ બેઠકો આવી શકે છે.